નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ એક એક બે હજાર ને પચીસ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભાદ્રોડ ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત દુલાભાઈ કે એમને welcome એગ્રોટેકની મેગા કીટ એમના ડુંગળીના પાકમાં ઉપયોગ કરેલો. તો આપણે દુલાભાઈના મોઢે સાંભળી કે મેગા કીટનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું? દુલાભાઈ, તમે આમાં
હા. રિઝલ્ટ તો સારું જ છે સાહેબ. આમ તો અમારે જો ને આ દેખાય છે ને, જો ને એક પટ એમને નાખી.
હા.
ટૂંકમાં આ એક છેલ્લે સિંગલ પટ્ટીમાં નાખેલું નથી અને છોડવા તમે જોઈ શકો છો ડુંગળીના પ્લાન્ટ કે આમાં ચાર પાંચ ટૂંકમાં લોદરની સંખ્યા જોવા મળે, જ્યારે આમાં તમે જોઈ શકો છો કે છોડવો એકદમ ટૂંકમાં ભરાવદાર જોવા મળે કે આમાં મેગા કીટ નાખેલી છે. તો મેગા કીટ સિવાય બીજા કોઈ ખાતર નથી નાખેલા? એકદમ યુરિયા નાખ્યું ખાલી, એ સિવાય બીજું કોઈ ખાતર નહીં.
હા.
તો મેગા કીટનું રિઝલ્ટ તમને સો સો ટકા લાગ્યું?
હા.
સારા મારું છે.
તો ખેડૂત ભાઈઓ, મેગા કીટ એક બેગમાં પાકને જરૂરી જોતા લગભગ બધા જ તત્વો આવી જાય, તો અવશ્ય એકવાર તમે મેગા કીટનો ઉપયોગ કરો. જય જવાન, જય કિસાન.